કલાકાર સન્માન વિવાદ પર અમિત ચાવડાની પ્રતિક્રિયા સાંભળીએ.
ન્યાય કરવાની વાત આવે, સન્માન કરવાની વાત આવે ત્યારે દરેક જગ્યાએ ભેદભાવ જોવા મળ્યો છે. આ સરકાર ત્રણ દાયકામાં બજેટની ફાળવણી હોય, વિકાસના કામો હોય કે અન્ય પ્રાથમિકતાઓ હોય, બધી જ જગ્યાએ ચોક્કસ સમાજોને સતત ભેદભાવ અને અન્યાય કરતી આવી છે. આજે એ સ્થિતિનું નિર્માણ કલાકારોના સન્માનમાં પણ થયું. કલાકારોનું સન્માન કરવું હોય, વિધાનસભામાં બોલાવીને એમને માન પ્રતિષ્ઠા આપવી હોય તો બધાને બોલાવવા જોઈએ. શું કામ ચોક્કસ લોકોને બોલાવો છો? શું કામ તમારા માનીતા હોય એમને જ સન્માન આપો છો? vikram thakor હોય કે બીજા અનેક એવા નામી કલાકારો છે કે જેમની કલા માટે આપણને સૌને ગૌરવ છે, ગુજરાતી તરીકે ગૌરવ છે, ત્યારે ચોક્કસ સમાજના લોકો ચોક્કસ કલાકારોને નહીં બોલાવી અને સરકારનું જે ભેદભાવ અને અન્યાયવાળું વલણ બહાર આવ્યું છે, હું એને સખત શબ્દોમાં વખોડું છું.